ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા તકનીકી શિક્ષણના પાયારૂપ અધ્યાપકોને તાલીમ આપીને તેમના જ્ઞાન અને કૌશલ્યમાં વધારો કરવા રાજ્ય કટિબદ્ધ છે, જેના ભાગરૂપે રાજ્યની સરકારી ઇજનેરી, ફાર્મસી, પોલિટેકનિક કોલેજ ખાતેના અધ્યાપકોને ઉચ્ચ અભ્યાસ કરવાના લાભ મળી રહે અને તે અન્વયે આ સંસ્થાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આ અધ્યાપકો દ્વારા મેળવેલ ઉચ્ચ અભ્યાસનો લાભ મળી રહે તે હેતુથી રાજ્ય સરકારના ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ વિભાગ દ્વારા ક્વોલિટી ઇમ્પ્રુવમેન્ટ પ્રોગ્રામ ક્યુઆઈપીની અમલવારી કરવામાં આવશે. મંત્રી શ્રી પટેલે વધુમાં જણાવ્યું કે રાજ્યમાં આવેલી સોળ એન્જિનિયરિંગ કોલેજ, ત્રણ ફાર્મસી અને એકત્રીસ પોલિટેકનિક કોલેજમાં કાર્યરત અધ્યાપકોને દેશની ખ્યાતનામ ટેકનિકલ સંસ્થાઓ જેવી કે આઈઆઈટી તેમજ એનઆઈટીમાં પૂર્ણ પગારે ઉચ્ચ અભ્યાસ કરવાની તક ઉપલબ્ધ બનશે. આ ક્વોલિટી ઇમ્પ્રુવમેન્ટ પ્રોગ્રામમાં અંદાજિત આડત્રીસો જેટલા અધ્યાપકોને ભવિષ્યમાં ઉચ્ચ અભ્યાસ થકી ગુણવત્તા સુધારાનો લાભ મળશે. રાજ્યની સરકારી ટેકનિકલ ક્ષેત્રના અધ્યાપકોને પોતાની શૈક્ષણિક લાયકાતમાં વધારો કરવા માટેની તક ઉપલબ્ધ થવાના પરિણામે રાજ્યની ઇજનેરી, પોલિટેકનિક, ફાર્મસી કોલેજમાં અભ્યાસ કરતા આશરે અઠ્ઠોતેર હજારથી વધારે વિદ્યાર્થીઓને ગુણવત્તાયુક્ત શિક્ષણનો લાભ મળશે. તેમણે કહ્યું કે અધ્યાપકો અને વિદ્યાર્થીઓમાં સંશોધન અને ઇનોવેશન ક્ષેત્રે રુચિ વધશે, જેનાથી તકનીકી શિક્ષણની ગુણવત્તામાં સુધારો થશે, જેના થકી શૈક્ષણિક સંસ્થા અને ઔદ્યોગિક એકમો વચ્ચે સંશોધન, ઇનોવેશન માટે વધુ સંકલન થઈ શકશે. આ નિર્ણય વિદ્યાર્થીઓ અને અધ્યાપકો માટે ઉજ્જવળ તક સમાન અને લાંબા ગાળા માટે મહત્વનો સાબિત થશે તેમ મંત્રીશ્રીએ ઉમેર્યું હતું.